ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? તો શ્રાવણ મહિનો અને આપણે શું છે, શ્રાવણ મહિનો એટલે મહાદેવ તો કણ કણમાં વસેલા છે આપણા સૌરાષ્ટ્ર ભૂમિ, ગુજરાત ભૂમિમાં. એમાં હું અત્યારે પહોંચી ગયો છું રાજકોટ પ્રોપરમાં. નજારો બતાવું તો તમે કહેશો જ નહીં કે રાજકોટ છે. તમે ખાલી વ્યૂ જુઓ, આ વ્યૂ છે, આખો નજારો છે, જે આમ તમને લાગે જ નહીં કે આ રાજકોટ જેવું સિટી છે, પણ આ રાજકોટ છે. રાજકોટની અંદર આવેલું લખોત્રા તળાવ છે. એ તળાવની પાસે આપણે આજે જવાના છીએ એક એવા મહાદેવના દર્શન કરવા કે જે સ્વયંભૂ છે અને રાજકોટથી માત્ર ને માત્ર ચાર કિલોમીટરના અંતરે પ્રકૃતિના સાનિધ્યમાં જંગલની વચ્ચે, જંગલની વચ્ચે તમને થશે કે જંગલની વચ્ચે કઈ રીતે, આગળ આગળ જુઓ તમને ઘણું બધું મજા આવશે. અને ઘણા બધા લોકોને આ જગ્યા વિશે માહિતી નથી, એટલે આ પ્રથમ વખત આપણે અહીંયા આવ્યા છીએ અને આપણે આ દર્શન કરાવવાના છીએ. તો ચાલો જઈએ અને દર્શન કરાવું તમને. હા, લાખોત્રા તળાવની પાસેથી આખો રસ્તો જાય છે, આખું પ્રદ્યુમન પાર્ક છે. પ્રદ્યુમન પાર્કની અંદર આપણે જવાના છીએ અને અહીંયા તમને બતાવવાનો છું એ મહાદેવનું મંદિર અને અહીંયા એક ગુફા પણ છે, એટલે ઘણું બધું છે. ચાલો જઈએ અને આગળ યાત્રા કરાવું. આનો જે આ રસ્તો છે ને એ એકદમ આમ નયનરમ્ય રસ્તો છે કે આમ તમે જોવો ને તો આમ નકરી મજા જ આવે એવો રસ્તો. ટૂંકમાં આખો આ વ્યૂ છે, આપણી ગાડીમાં તમે જોઈ રહ્યા છો વ્યૂ. અને આજે રવિવાર છે એટલે થોડું ઘણું ટ્રાફિક છે, પબ્લિક લોકો અહીંયા તળાવ પાસે અને મંદિર પાસે હોય એવું લાગી રહ્યું છે. સવારનો પહોર છે, સાંજે તો મને લાગે ઘણું બધું વ્યક્તિઓ અહીંયા આવતું હશે. અને આ અત્યારે સુંદર એવા રસ્તામાંથી બે સાઈડ આ જે દિવાલ તમે મોટી મોટી જઈ રહ્યા છો જે પ્રદ્યુમન પાર્કની દિવાલ છે, અને એની વચ્ચેથી આપણે જઈ રહ્યા છીએ એ મહાદેવનું મંદિર, જેનું નામ છે શ્રી લાખેશ્વર મહાદેવ મંદિર, જે સ્વયંભૂ છે. અને અત્યારે જો ઘણું બધું પબ્લિક અહીંયા દર્શનાર્થે આવેલું છે અને અહીંયા આખો વ્યૂ છે અને પાણી બાણી અહીંયા ટૂંકમાં પહાડમાંથી આવે છે ને એવું બધું સરસ એનો નજારો હોય છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ પવિત્ર પાવન ભૂમિ ઉપર, જ્યાં એક સંતનું ભજનને કારણે આવડી વિશાળ જગ્યા થઈ છે. એવા સંતની સમાધિ પણ દેખાડીશ. અત્યારે જે મહાત્મા છે જે ભજન કરે છે એમનું પણ તમને પરિચય આપીશ. પણ અત્યારે હું તમને કહું ને તો પહેલી વખત ટૂંકમાં અહીંયા આવ્યો તો મને એક અલગ પ્રકારની વસ્તુ દેખાણી. તો અહીંયા છે ને બધી જગ્યાએ આવી રીતે બ્રાહ્મણો દ્વારા ક્રિયાકર્મ આખું છે, પણ શેડ જે બનાવ્યો છે ને એ બધું બ્રાહ્મણો દ્વારા કર્મકાંડ જે કહેવાય કે અલગ અલગ વિધિઓ જે કરાવવામાં આવે છે એ તમે દ્રશ્યમાન થશે. અહીંયા વિશાળ પાર્કિંગ છે, ટુ વ્હીલ ફોર વ્હીલર રહી જાય છે. અને સામે હા લાખેશ્વર મહાદેવ મંદિર જે કહેવાય સ્વયંભૂ છે તેના પણ તમને દર્શન કરાવું. એની પહેલાં અહીંયા હનુમાનજીનું સ્થાન હોય એવું લાગી રહ્યું છે, તેના પણ તમને દર્શન કરાવીને. શેડની નીચે આવી રીતે અલગ અલગ કર્મકાંડ બધી જગ્યાએ થાય છે. સામે સામે અહીંયા અલગ અલગ હવન કુંડો પણ છે, હવન વિધિ પણ થતી હોય એવું બની શકે. એની વચ્ચે તમને આ લાખેશ્વર મહાદેવના સાનિધ્યમાં જે હનુમાનજી મહારાજ છે એના દર્શન કરાવું તો એટલે તમે દર્શન કરી રહ્યા છો શ્રી લાખેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવેલ હનુમાનજી મહારાજ. દાદા, હનુમાનજી મહારાજનું નામ શું છે?
લાખેશ્વર હનુમાન.
વાહ, આ લાખેશ્વર હનુમાનજી મહારાજના દર્શન કરી રહ્યા છો. દાદા, બે મૂર્તિ કેમ છે અહીંયા? એક અહીંયા ને એક અહીંયા.
પહેલેથી જ છે.
હા
એટલે આ આ મૂર્તિ રહી ને છે, આ સૂર્યમુખી મૂર્તિ બિહારેલી એ જૂની મૂર્તિ.
હમ ઓકે ઓકે, ઓલી જૂની મૂર્તિ ઓલી સમજાઈ ગયું. કેમ કે આ મંદિરનું જે આમ કહેવાય ને ગેટ, એ પ્રમાણે ઓલી મૂર્તિ પરફેક્ટ થાય, કેમ કે એ આખી આ દિશામાં છે એટલે બરોબર છે.
આ સમાધિ રહી ને, એટલે સમજી લ્યો તો આ સમાધિ રહી, એ સમાધિ કાના મહારાજની છે.
હા હા હમ હા હમ
એને સાઠ વર્ષ અહીંયા સેવા કરી હતી.
વાહ ભાઈ વાહ.
અને એ
ભગત ભગત હતા કે? ઓકે.
એના છોકરાઓને તો જાહો જલાલી છે.
હમ
ખાંડેકના હે, મોમાઈ મોરાની બાજુના અમારા ગામના.
હમ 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 વાહ ભાઈ વાહ, એટલે પરંપરાગત હાલો હવે.
અમારા બાપા આવતા એની વાહે અમે આવી પરંપરા કરી.
વાહ ભાઈ વાહ.
એ બાપુ કાના મહારાજ નામ અહીંયા લખ્યું છે બોર્ડમાં.
હમ હા, દર્શન કરાવો હમણાં દોખો.
સાઠ વર્ષ લગી સેવા કરી.
હમ
જો ઓલું આ ડેરી રહી ને, આ પેલી નહીં, ઓલી વાહેની રહી.
અને આ સામે ડેરની ડેરી, પાછળની ડેરી એમ ને? અને આગળની ડેરી છે?
હા, પેલા એ તો મંદિર છે, એ બીજા ગુરુજી એના પછીના.
ઓકે હા ઓકે, હાલો દર્શન કરીએ. હવે આપણે અત્યારે જે મેન મંદિર છે એ તરફ જઈએ એની પહેલાં છે ને અહીંયા એક મંદિર આવે છે, એની પાછળ જે આપણે વાત કરી ભગતે એ કાના બાપાની ડેરી છે, એને આપણે દર્શન કરાવું. એ કાના ભગત થઈ ગયા, આપણી ગાડી એમાં પાર્ક કરી દીધી છે. અને અહીંયા છે કોઈક મહાત્માના ચરણ પાદુકા છે, કોકનું ટૂંકમાં સમાધિ સ્થાન જ્યાં લખ્યું છે નાગનાથજી મહારાજની સમાધિ, કોઈક નાથજીની સમાધિ છે. વાહ, ઓગણીસો ને નેવ્યાસીની આ વાત છે. ઓહો, બહુ જૂની જગ્યા છે, જૂની સમાધિ છે. અને પ્રાચીન પ્રાચીન વિશાળ વૃક્ષો પણ છે જે પણ તમે જોઈ શકો. બધી જગ્યાએ આવી રીતે હવન કુંડ, આવી રીતે ભગવાનના સ્થાન મૂકેલા છે, એટલે કંઈક કર્મકાંડનું કંઈક મહત્વ હશે. અત્યારે આપણે બ્રહ્મલીન સાધુ કાન કાનજી બાપુ સંવંત ઓગણીસો ને ઓગણએંસીમાં આ જગ્યા ઉપર એમને સ્વર્ગવાસ થયો હતો. એમની અહીંયા સમાધિ સ્થાન છે જેના પર તમે દર્શન કરી રહ્યા છો. પણ મેન આપણું દર્શન કરવા જઈએ કે સામે મહાદેવના અહીંયા આવી રીતે આખો બ્રિજ બનાવી દીધો છે. જ્યારે વરસાદ પડતો હોય ને ત્યારે એમ કહેવાય કે એની માથેથી પાણી જતું હોય. તો આ સ્વયંભૂ લાખેશ્વર મહાદેવના તમને દર્શન કરાવું. ઓમ શ્રી સ્વયંભૂ લાખેશ્વર મહાદેવ. અત્યારે આપણે લાખેશ્વર મહાદેવના સાનિધ્યમાં છીએ, જ્યાં આવી રીતપણે આવી રીતે દર્શનાર્થીઓ આવે છે અને મહાદેવને જળ ચડાવે છે. એવી આ પવિત્ર ભૂમિ છે, આ એ શિવલિંગ છે જેના તમે દર્શન કરી રહ્યા છો. જ્યાં આવી રીતપણે દર્શનાર્થીઓ આવીને અહીંયા લાખેશ્વર મહાદેવને જળ ચડાવે છે. એવા એ પવિત્ર અને સ્વયંભૂ લાખેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છો, જેનો આપણે આગળ થોડોક સંક્ષિપ્તમાં ઇતિહાસ જાણશું. અત્યારે તમે દર્શન કરી રહ્યા છો અહીં મહાદેવના. હર હર મહાદેવ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. હર હર મહાદેવ. મંદિરની જેવા બહાર નીકળીએ ને એટલે સામે જ દત્ત મહારાજ, એટલે કે જૂના અખાડાના લખ્યું છે ભગવાન દત્તાત્રેય આગન ધૂણા, હવે આ દત્તાત્રેય મહારાજનો એ ધૂણો પ્રજ્વલિત છે. ચેતન ધૂણો પણ કહી શકાય, કેમ કે અહીંયા ઘણા બધા સાધુ સંતોનું ભજન આ પવિત્ર ધૂણાની અંદર છે. એવા આ દત્તાત્રેય ધૂણાના તમે દર્શન કરી રહ્યા છો. આપણે ગિરનારમાં તો કમંડલ કુંડના દર્શન ઘણી વખત કરીએ છીએ, પણ આવી આમ કહેવાય કે જ્યાં જ્યાં સાધુઓએ ભજન કરેલું છે ત્યાં ત્યાં દત્ત મહારાજના બિરાજમાન કર્યા છે અને એમના ભજન તપથી આવી ચેતન જગ્યાઓ થઈ છે. એવા દત્તાત્રેય મહારાજને આપણે નમન કરીએ અને જે સાધુ દ્વારા ચેતન થયો છે એવા સાધુ સંતોને પણ અહીંયા આપણે યાદ કરીને એમને નમન કરીએ. નમો નારાયણ, જય ગુરુદેવ દત્ત. હવે આ જગ્યા ઉપર એક ગુફા પણ આવેલી છે જે ઉપર છે, એ પણ તમને બતાવવાનો છું. જ્યાં કહેવાય કે આ મંદિરની પાછળ જ છે અને ત્યાંથી ઉપરથી પણ ખૂબ સુંદર નજારો આવે છે. એટલે આપણે એ ગુફાના દર્શન કરીએ અને અહીંયા જે ક્રિયાકર્મ જે ક્રિયાકાંડ જે થતા હોય એના પર તમને દર્શન કરાવું કે કઈ રીતે અહીંયા થાય છે એ. ત્યારે હવે આપણે ગુફા તરફ જઈ રહ્યા છીએ. આ છે એ, ત્યાં પણ એક ધૂણો આવેલો છે અને અત્યારે આપણી ગુફાની અંદર ભગવાન ભૈરવનાથજી બિરાજમાન છે. વાહ, જય હો, જય કાળ ભૈરવ દાદા, કાળ ભૈરવ દાદા. અને બીજું પણ એક સ્થાન છે, આ બીજું સ્થાન છે ભાઈ, બટુક ભૈરવ. વાહ, કાળ ભૈરવ દાદા અને બટુક ભૈરવ દાદા. અને અહીંયા એક નાના ધૂણા જેવું બનાવ્યું છે, એવી રીતે પ્રસાદી અહીંયા ચડાવાય છે. અને વાહ, ગુફાની એક વાઇબ્રેશન જ કંઈક અલગ છે. આપણે ઘણી બધી ગુફાઓ એક્સપ્લોર કરી, પણ આ ગુફાની અંદર જે વાઇબ આવે છે એવી બહુ ઓછી જગ્યાએ વાઇબ આવતી હોય. એવી આ પવિત્ર ભૂમિમાં ભૈરવ દાદાનું સ્થાન છે, જેના તમે દર્શન કરી રહ્યા છો. જય કાળ ભૈરવ દાદા. અહીંયા તમે જોઈ શકો છો એક અખંડ જે કહેવાય કે વર્ષોથી ચાલી આવેલ ભગવાન શિવની અને બીજા બધા દેવી દેવતાઓનું અહીંયા હવન થાય છે, જે કાયમી ધોરણે વર્ષોથી ચાલે છે, જે પણ તમે દર્શયમાન કરી રહ્યા છો. આ દત્ત ધૂણાની પાછળ આ હવનકુંડ આવેલો છે. હવે આપણે ઉપરની એક જગ્યા છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ અને ત્યાંથી એક ખૂબ જ સુંદર આખો વ્યૂ કહેવાય કે નજારો દેખાય છે. થોડાક એવા પગથિયા છે, અંદાજે વીસ ત્રીસ જેટલા, અને આપણે એવામાં જ ઉપર ચડી માતાજીનું સ્થાન છે તેના તમે દર્શન કરી રહ્યા છો. મહાકાલી માતાજી, ખોડિયાર માતાજી અને સાથે સાથે ચામુંડા માતાજી, એવી રીતે ઘણા બધા અહીંયા માતાજીના સ્થાન છે. અને અહીંયા આવી રીતે પહાડો પથ્થરની વચ્ચે આ ખૂબ જ સુંદર જગ્યા છે અને અહીંથી તમે ઉપરથી આખો નજારો પણ જોઈ શકો છો. ખૂબ સુંદર નજારો અહીંથી દેખાય છે. અત્યારે તો ચોમાસાની સિઝન છે અને પ્રકૃતિનો ખૂબ જ આહલાદક નજારો અહીંથી દેખાય છે. અત્યારે આપણે મંદિરની પાછળની સાઈડ આવેલા છીએ, જ્યાં ગજાનન ગણપતિજી મહારાજનું સ્થાન છે. આ તમે અત્યારે ઉપર માતાજી, ગુફામાં ભૈરવ દાદા અને અત્યારે ગજાનન ગણપતિજી મહારાજ, સામે રૂમમાં દત્તાત્રેય મહારાજ, એ રીતે બધા દેવી દેવતાઓના સ્થાન આ જગ્યામાં આવરી લીધા છે. અને એના જે પહેલાંના મહાત્મા હતા એમની સમાધિ છે, જેના દર્શન કરી અત્યારે આપણે મેઇન મંદિરમાં જે આશ્રમ છે, આશ્રમના વિભાગમાં અત્યારે પહોંચ્યા છીએ. અને અહીંયા એક જૂનું વૃક્ષ છે, આ લાખેશ્વર મહાદેવ મંદિર. અને અહીંયા છે શ્રી સિદ્ધ નાગા બાબા કેશવગીરી બાપુની સમાધિ છે. ત્યારે એ પરમ પૂજ્ય ગુરુદેવ મહંત શ્રી સિદ્ધ બાબા કેશવગીરીજી મહારાજ સમાધિ તારીખ વીસ પાંચ બે હજાર ચૌદના દિવસે આ બાપુ અહીંયા સમાધિ લીધી હતી. અને એમ એમને અહીં ઘણો બધો સમય તપસ્યા કરી હતી અને એમની પરંપરા આજે પણ ચાલી આવે છે. એમના શિષ્યો આ જગ્યામાં અત્યારે સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને એમના પણ શિષ્યોથી આ જગ્યામાં ટૂંકમાં અને સેવકો દ્વારા આ સુંદર જગ્યા ચાલે છે. આ જગ્યાના જે સેવકગણ છે એમની સાથે ઊભા છીએ અને એમની પાસેથી આપણે પહેલાં તો એનો પરિચય જાણીએ. તો તમારું નામ અને થોડોક પરિચય આપો.
ધીરુભાઈ લુણાગરિયા, રહેવાનું રણછોડનગર. અહીંયા અમે વીસથી પચીસ વર્ષથી આ સેવા આપી છે.
હમ
અને આ કેશુબાપા છે અમારા સેવક, રાજુભાઈ સેવક છે અહીંના. અને આ લાખાજી રાજ વખતનું મહાદેવનું મંદિર છે. અને અહીંયા જે માતાજી બેહાર્યા એ કેશ કેશવાનંદ ગીરી બાપુ બેહાર્યા છે. અને અટાણે હાલના ઈશ્વરગીરી બાપુ છે. અને અહીંયા હવનકુંડ થાય છે, એ પિતૃ કાર્ય માટે થાય છે બધા હવનકુંડ.
હમ
અને અહીંના ઘણા સેવક છે, પચીસ ત્રીસ, પણ બીજા હજી કોઈ આવ્યા નથી હજી, સમજી ગયા.
હમ હમ અને આપણે કહીએ આ મંદિર કેટલા વર્ષો જૂનું હશે?
મંદિર લાખાજી રાજ વખતનું છે,
એટલે આમ સ્વયંભૂ જે કહેવાય છે તો શિવલિંગ તો હશે જ ને પહેલાંથી?
સ્વયંભૂ સ્વયંભૂ છે. હા હા, શિવલિંગ સ્વયંભૂ.
હા, અને બાકી દત્તાત્રેય મહારાજનું કોણે બેસાડ્યું હોય છે ભાઈ?
એ આ કેશવગીરી કેશવાનંદ ગીરી બાપુએ.
ઓકે, આ ટૂંકમાં જે પણ વિકાસ થયો એ બધું કેશવ કેશવગીરી બાપુએ કર્યું.
હા, કેશવગીરી બાપુએ
વાહ ભાઈ વાહ. અને આ જે બાપુ હાલ છે એ કેટલા વર્ષોથી અહીંયા છે અને કેશવ કેશવગીરી બાપુ કેટલા વર્ષો અહીંયા રહ્યા હશે?
કેશવગીરી બાપુએ ઘણા વર્ષથી આ રહ્યા છે, પણ એ વીસ પાંચ ચૌદની સાલમાં ગુજરી ગયા.
હમ હમ એ અહીંયા જ છે વર્ષોથી?
પછી આ ઈશ્વરગીરી બાપુ આવ્યા. હા, એ અહીંને અહીં છે, એક જ સેવક હતા, એટલે હવે ગાદીપતિ એ છે.
હમ વાહ. અને એમના પણ શિષ્યો છે કે?
એના શિષ્ય કોઈ નથી, પણ કોઈ બહારના સાધુ સંતો આવે અહીં રોકાય વીસ દી પચીસ દી.
ઓકે. હમ હમ અહીંયા આપણે આવું મહાદેવનું જૂનું પ્રાચીન મંદિર છે, તો અહીંયા કયા કયા તહેવારો ઉજવાય છે એના વિશે થોડીક અમને માહિતી આપો.
શ્રાવણ મહિનાના ચારે ચાર સોમવાર ઉજવાય છે.
હમ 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 હમ
ફરાળ ને પૂરીને, સમજી ગયા, પેડાની પ્રસાદીને બધા જેટલા સેવકો આવે કે બે હજાર ત્રણ હજાર માણસો, બધાને ફરાળ કરાવવાનું, સમજી ગયા. અને ભાદરવી અમાસનો મોટો જમણવાર હોય ત્યારે ચૂરમાના લાડવા, ગુંદી, ગાંઠિયા એવું બધું બને, સમજી ગયા.
હમ
તો અહીંયા સાત આઠ હજાર માણા હોય, આઠક હજાર જેવું.
હમ વાહ વાહ. અને આજે કહેવાય કે આ બ્રાહ્મણો દ્વારા પિતૃવિધિ થાય છે તો એ કેટલા વર્ષોથી ચાલુ છે?
હા
કેમ કે આ છે જૂની પરંપરા હોય ને એવું લાગી રહ્યું છે, તેના વિશે થોડુંક અમારે દર્શક.
હા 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 ઈશ્વર આપણે ઈશ્વરગીરી બાપુ થયા ને ગાદીપતિ, તે પછી આ પિતૃ કાર્યના હવન અમે કર્યા, હવન કુંડ.
હમ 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 અહીંયા પિતૃ કાર્ય કરવાનું મહત્વ
એટલે ગોરાદા બધા મીંડા આવવા અને પિતૃ કાર્ય અહીં થાય છે. અને અહીં તળાવનો કાંઠો છે.
અહીં તળાવનો કાંઠો રહ્યો અને મહાદેવનું મંદિર રહ્યું, એટલે વધારે માણસો બધા અહીં પિતૃ કાર્ય કરે તળાવના કાંઠે.
તો એવા સ્વયંભૂ લાખેશ્વર મહાદેવના આપણે દર્શન કર્યા. એનો આપણે એનો જે ટૂંકમાં ઇતિહાસ હતો અથવા તો ટૂંકમાં જે પરિચય હતો, આટલા બધા હવન હુકામ થાય છે કે આવી રીતે યજ્ઞશાળા હુકામ છે, તેની આપણે માહિતી લીધી. ઇવન આપણે ઘણી બધી જે ન ખબર હોય એ બધી માહિતી પણ આપણે અહીં લીધી છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવી રીતે બન્યા રહેજો GIRNARI BHOMIYO YouTube ચેનલમાં. નવી નવી જગ્યા, નવી નવી માહિતી લાવતો રહીશ. હું છું નીરવ હિંગુ, ફરી મળીએ નવા વિડીયો સાથે. આ કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો અને નો આવ્યો હોય ને તો જરૂર આવજો, અને આવ્યો હોય તો તમારો અનુભવ જણાવજો. હર હર મહાદેવ, જય ગિરનારી.